આપણા શરીરમાં કોઈ પણ અંગની કિંમત ત્યારે જ સમજાય જ્યારે એમાં કોઈ સમસ્યા આવે. સ્વસ્થ કરોડરજ્જુ એ સ્વસ્થ જીવનનો આધાર સ્તંભ છે. નમસ્કાર, હું હિતાંશ, આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. આજે વર્લ્ડ સ્પાઇન ડેના અવસર પર DD Girnar પર આપણે વિશેષ કાર્યક્રમ લઈને આવ્યા છીએ, કરોડરજ્જુ આપણો આધાર. કરોડરજ્જુ આમ તો આપણા શરીરનો એક મુખ્ય આધારસ્તંભ કહેવાય, જેના વગર જીવનની કલ્પના પણ ખૂબ અઘરી હોય. સ્કૂલમાં ભણતા ત્યારે આપણને એવું શીખવવામાં આવતું કે કરોડરજ્જુની સાથે ચેતાતંતુ એ જોડાયેલી હોય અને એનાથી મેસેજ આપણા છેક મગજ સુધી પહોંચતી હોય. પરંતુ ત્યારે અત્યારની આપણી એક જીવનશૈલી, ખાનપાન, દિનચર્યા, આ બધાના લીધે કરોડરજ્જુના રોગો પણ વિકસ્યા છે. નાની આયુની અંદર પણ વિશેષ કરીને પીડા અથવા કમરનો દુખાવો, પીઠનો દુખાવો, આવી કોઈને કોઈ સમસ્યાથી આપણે અથવા આપણા પરિવારની અંદર કોઈને કોઈ પીડાતું હોય. આ વિશે આજે આપણે વધુ વાતચીત કરવાના છીએ. ડૉક્ટર જેપી મોદી, જેઓ આ સ્પાઇનલ કોર્ડ એના ખૂબ એક્સપર્ટ છે અને ઘણા વર્ષોનો તેમનો અનુભવ છે, આ વિશે આજે તેમની સાથે વાતચીત કરીશું. જેપી સર, ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you.
જી, તો સૌથી પહેલાં તો એ જાણવાની ઈચ્છા થાય કે આ સ્પાઇનલ કોર્ડ આજે કહેવાય કરોડરજ્જુ, એનું આપણા શરીરની અંદર શું ભૂમિકા, એનું શું મહત્વ શું?
કરોડરજ્જુ એટલે હું આપને કહું કે આપણું જે ઇવોલ્યુશન થયું છે, ક્વોડ્રુપેડ પહેલાં હતા, ક્વોડ્રુપેડમાંથી આપણે બાયપેડલ થયા એટલે બે પગે ચાલીએ છીએ. તો જે ઇરેક્ટ પોસ્ચર છે જે આપણું, એ આપણું સ્પાઇનના કારણે છે. સ્પાઇન આપણને ઇરેક્ટ રાખે છે. એટલે કરોડરજ્જુ અને જ્ઞાનતંતુ બે અલગ વસ્તુ છે. કરોડરજ્જુ એટલે જે મણકો ને મણકાના પોલાણની અંદર જ્ઞાનતંતુ જતું હોય છે. એટલે ભગવાને એની રચના અદ્ભુત કરેલી છે, કારણ કે મગજમાંથી જે જ્ઞાનતંતુઓ આખા દોરડા જે જતા હોય એ મણકાના પોલાણમાં જતા હોય છે અને એ સ્ટેબિલિટી આપે છે અને સ્ટેબિલિટી સાથે મોબિલિટી આપે છે.
હમ
હલનચલન બી આપણે કરી શકીએ છીએ, નમી શકીએ છીએ, એના આધારે બે પગે આપણે ચાલી શકીએ છીએ. એ બધું એ કરોડરજ્જુના કારણે છે. આપણું ઇરેક્ટ પોસ્ચર, આપણે જે સીધા ઊભા રહી શકીએ છીએ, જે આપણને બીજા મેમલ્સમાંથી અલગ પાડે છે એઝ એ હ્યુમન બિઈંગ.
જી બિલકુલ.
તો કરોડરજ્જુનો એટલો બધો રોલ છે આપણી લાઈફમાં.
એટલે માનવી એ ચાર પગે નથી પરંતુ ઊભો છે, બે પગે છે, તો એની પાછળનો જો કોઈ મુખ્ય આધાર હોય તો એ કરોડરજ્જુ રહેતી હોય.
જી, સાચી વાત છે.
જે વર્લ્ડ સ્પાઇન ડે એ ઉજવવાનો એક મુખ્ય ઉદ્દેશ્ય અને હેતુ એ શું રહેતો હોય અને આ વખતની થીમ?
આ વખતની વાત કરીએ તો બે હજાર પચીસનો મેઇન થીમ છે ઇન્વેસ્ટ ઇન your spine, એટલે તમે તમારા સ્પાઇન માટે સમય કાઢો.
હમ
કારણ કે હવે એવું છે કે અત્યારે જે આપણી હેક્ટિક લાઈફ છે, જે બહુ દોડાદોડીની જિંદગી છે, અત્યારના જનરેશનને દોડાદોડી બહુ ફાસ્ટ લાઈફ છે, દરેક માણસનો સ્ટ્રગલ બી બહુ વધારે છે અને કોમ્પ્યુટરનો જમાનો છે, જે પ્રમાણે લોંગ સિટિંગ જોબ થઈ ગઈ છે, જે પહેલાં હાર્ડશીપ હતી એની જગ્યાએ અત્યારે બેઠાડું જીવન થઈ ગયું છે. એટલે એના કારણે મણકાની તકલીફો, એની બીમારીઓ વધી ગઈ છે. જે ગેજેટ્સ આવ્યા છે, મોબાઈલની વપરાશ બહુ વધી ગયો છે. આપ જોઈ શકો છો, કાલે મારા ત્યાં એક ક્લિનિકમાં પેશન્ટ બતાવવા આવ્યું હતું, તો મેં એમને પૂછ્યું તમારું ઓક્યુપેશન શું છે? એટલે કે ઓફિસ વર્ક. મેં કીધું ઓફિસ વર્ક મતલબ શું? એટલે કે કોમ્પ્યુટરમાં બે કલાક કામ કરું છું. મેં કીધું બીજું શું કરો છો? એટલે કે છ કલાક મોબાઈલમાં સોશિયલ નેટવર્કિંગ કરું છું. મેં કીધું સોશિયલ નેટવર્કિંગ મીન્સ શું? એટલે કે બસ એમ જ મેસેજને બધું જોવાનું. તો એમને સર્વાઇકલ સ્પાઇનમાં ગળાના મણકામાં પાંચમા અને છઠ્ઠા મણકાની વચ્ચે સામાન્ય ગાદી દબાણ કરતી હતી, જે દવાથી અને કસરતથી મટી શકે એવું હતું. પણ નાની ઉંમરે, પાંત્રીસ વર્ષની ઉંમરે આપ વિચારી શકો છો કે આ બધી તકલીફો, આ સોશિયલાઇઝેશન, મોબાઈલમાં સોશિયલાઇઝેશન, જે આપણે જે આપણે પર્સનલી મળતા હતા મિત્ર વર્તુળને કે ફેમિલીને, એ બધું અત્યારે મોબાઈલ ઉપર થઈ ગયું છે અને મેસેજો મોકલવાના અને મીડિયા મેનેજમેન્ટ, આ બધાના કારણે અત્યારે આ મણકાની બીમારીઓ વધી ગઈ છે, જે પહેલાં નથી.
જી, તમે અત્યારે જે પ્રકારની કરોડરજ્જુને લઈને જે સમસ્યાઓ, એમાં વિશેષ કરીને કેવા પ્રકારની સમસ્યાઓ વધુ જોવા મળતી હોય છે?
કરોડરજ્જુની બીમારીમાં એવું છે કે આ ડબલ્યુએચઓના ડબલ્યુએચઓએ જે ડેટા વર્લ્ડ વાઇડ ભેગો કરેલો છે એમાં જોઈએ તો નાઇન્ટી પર્સન્ટ કેસમાં કમરના દુખાવા બહુ કોમન છે. દસ ટકા કેસમાં જ એમાં ડૉક્ટરનું કોઈ ઇન્ટરવેન્શનની જરૂર હોય છે ને એ બધું પોસ્ચરના કારણે છે. એટલે દર દસ માણસે આઠ માણસને કમરનો દુખાવો થતો હોય છે અને એ કમરનો દુખાવો નિવારી શકાય છે. એટલે જ આ વખતે વર્લ્ડ સ્પાઇન ડેમાં થીમ આ છે કે ઇન્વેસ્ટ ઇન your spine, કારણ કે તમે એને તમારા કમરને પ્રોટેક્ટ કરી શકો છો, એને બચાવી શકો છો. જો તમારી અર્ગોનોમિક્સ, તમારું પોસ્ચર, તમે રેગ્યુલર એની એક્સરસાઇઝ કરો, એનું જતન કરો, તો તમારા મણકાની તમને લાઈફ લોંગ તકલીફ ઓછી થાય. કારણ કે ઉંમર સાથે બી આમે જવાનીના અલગ તકલીફો છે અને ઉંમર સાથેની અલગ તકલીફો છે. ઉંમર સાથે મણકા પોચા થતા હોય છે, ઉંમર સાથે સ્નાયુ વીક થતા હોય છે, જેને સાર્કોપેનિયા કહેવાય. અને એના કારણે આપણે જ્યારે જન્મીએ ત્યારે અને પછી ચાલતા થઈએ એટલે બે પગે ચાલતા હોઈએ છીએ. પણ આપ જોઈ શકો છો કે ઘણી વખતે જેમ ઉંમર સાથે લાકડીના ટેકે ચાલવું પડે છે, પછી આગળ નમતા જાય છે, તો એ ફરીથી પાછું એનું જ પોસ્ચર આવે છે, કારણ કે મસલ વીકનેસ થતી હોય છે અને મણકા વીક થાય. તો આ પણ એ બધી તકલીફો છે જે આપણે ઉંમર સાથેની તકલીફો અલગ છે, યંગ જનરેશનમાં અલગ તકલીફો છે, પણ એ બધાની તકેદારી રાખીએ અને જાગૃત થઈએ. આપણે આ વિષય આજે બહુ સારો લીધો છે, કારણ કે આજે વર્લ્ડ સ્પાઇન ડે છે અને એનો થીમ જ આ છે કે ઇન્વેસ્ટ ઇન સ્પાઇન. એટલે તમે તમારી જાતને જાગૃત કરો, જે ઉંમર સાથેની અમુક તકલીફો છે જે નિવારી શકાય છે એ નિવારી શકાય, તો એ બહુ સારી વસ્તુ છે.
બિલકુલ.
દર્શકો, આપને અથવા આપના પરિવારની અંદર પણ જો કોઈને કમરને લઈને અથવા કરોડરજ્જુને લઈને કોઈ સમસ્યા હોય તો જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો અમારા એક્સપર્ટ્સને પૂછી શકો છો. મોદી સાહેબ, આપણે જોઈએ કે લાંબા સમય સુધી બેસવું અથવા ચાલવું, એટલે આમ તો ચાલવાની યોગ્ય પોશ્ચર એની શું યોગ્ય હોઈ શકે અથવા બેસવાની પણ પોઝિશન કેવી ઠીક કહેવાય?
બેસવાની પોઝિશનમાં એવું છે કે નાઇન્ટી ડિગ્રી અપરાઇટ પોઝિશનમાં બેસવું જોઈએ. એટલે તમારા જે બેક છે લોક કરીને તમે બેસો તો એ તમને જો લાંબા સમય સુધી તમારે બેસવાનો તો ઇરેક્ટ પોસ્ચરમાં બેસો તમે તો એ હિતાવહ છે અને એ પોઝિશનમાં તમને તકલીફો થવાની શક્યતા ઓછી હોય છે. પણ મોટે ભાગે શું હોય છે કે ઓફિસ ચેર્સમાં લોકો રિક્લાઇનિંગ ચેરમાં એંગ્યુલેશન સાથે બેસતા હોય છે, એના કારણે સ્પાઇન ઉપર ફોર્સ એબનોર્મલ અને એના કારણે આ બધી તકલીફો થતી હોય છે.
હમ
પછી ઘણી વખતે જીનેટિક ટેન્ડન્સી હોય છે કે એમની મસલ વીકનેસ હોય ને એના કારણે પછી ગાદી ખસવાની, આ બધી બીમારીઓ જવાનીમાં યંગ એજમાં એટલે ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ વર્ષ સુધીમાં આ બધી તકલીફો થતી હોય છે, કારણ કે પોસ્ચર પ્રોપર મેન્ટેન કરવામાં ના આવે. ચાલવાની વાત કરીએ તો ચાલવું તો ડબલ્યુએચઓની એડવાઇસ પ્રમાણે ચાલો એ તો બેસ્ટ એક્સરસાઇઝ છે. અઠવાડિયામાં તમારે ચાલીસથી પચાસ કલાક અઠવાડિયામાં ચાલવું જ જોઈએ.
હમ
રોજ લગભગ પિસ્તાલીસ મિનિટ તમે ચાલો તો એ હેલ્થ માટે સારું છે અને એનાથી તો સ્પાઇન માટે સારું જ છે. પણ સ્પાઇનમાં અમુક કસરતો જેમ કે બ્રિજિંગ એક્સરસાઇઝ, જે આપણા યોગામાં આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જે પ્રમોટ કરી રહ્યા છે કે યોગા, એમ ઘણી વખત કેવું છે કે તમને બીજા બધા મેડિકલ પ્રોબ્લેમ હોય, તમને ચાલવામાં તકલીફ થતી હોય અથવા એવું એન્વાયરમેન્ટ ના હોય કે ત્યાં તમે ચાલી શકો, જેમ કે અતિશય ઠંડી હોય કે વેધર એવું હોય કે તમને પરમિટ ના કરતું હોય, વરસાદ પડતો હોય, તો તમે આ યોગાને બધું ઇન્ડોર કરો. એમાં બ્રિજિંગ એક્સરસાઇઝ છે, એમાં બેકની રોટેશનલ એક્સરસાઇઝ છે, બેકની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે, કોર મસલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે. એ બધી તમે જો કરો તો એના કારણે સ્પાઇન મસલ્સ બેઝિકલી મણકાને સપોર્ટ કરે છે સ્નાયુઓ, જે આગળના સ્નાયુ હોય છે અને પાછળના સ્નાયુ હોય છે, બેક મસલ્સ અને એબડોમિનલ મસલ્સ. આ બે સ્નાયુઓ મજબૂત કરો તમે તો મણકાને બહુ સારો સપોર્ટ રહે છે અને એના કારણે મણકાની તકલીફો નિવારી શકાય છે.
જી, આપણી સાથે એક દર્શક જોડાયા છે, ભીખાભાઈ મહેસાણાથી. જી, આપનો પ્રશ્ન જણાવો.
છે ને, પહેલાં એલ ફાઇવમાં તકલીફ થઈ હતી
જી.
અને હાલ મેં એમઆરઆઈ કરાવી તો અગિયાર નંબરના મણકામાં ફ્રેક્ચર કહે છે.
હમ
એના કારણે સ્થિર ઊભા રહેવામાં તકલીફ પડે, લાકડીનો ટેકો લેવો પડે છે.
આપની ઉંમર કેટલી છે?
તો સાહેબ સિત્તેર વર્ષ.
સિત્તેર વર્ષ. હા હા. અને પડી ગયા હતા કંઈ બાથરૂમમાં કે એવું કંઈ ખસી ગયા હતા કે એવું કંઈ?
ના, પડી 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 નથી ગયો, એવું કંઈ નથી થયું.
હા હા, ઓકે. એટલે એ ઉંમર સાથે મેં મેં જેમ પહેલાં જ કહ્યું કે ઉંમર સાથે મણકા પોચા થાય. જેમ કોઈ પણ બિલ્ડિંગ હોય એની આવરદા અમુક ફિક્સ હોય, એવું એ રીતે ભગવાને બી આપણા મણકામાં સળિયા મૂકેલા છે. એને સાદી ભાષામાં એવું કહીએ તો ટ્રોબેક્યુલર પેટર્ન હોય છે અને કેલ્શિયમ જે જરૂરી છે એના સ્ટ્રેન્થ માટે મણકાના. ઉંમર સાથે મેલમાં ઓસ્ટિયોપોરોસિસ એટલે જે મણકામાંથી કેલ્શિયમનું ધોવાણ થતું હોય છે અને મણકા પોચા થતા હોય છે, નોર્મલી સિત્તેર પંચોતેર વર્ષે થતું હોય છે. ફિમેલમાં મેનોપોઝ પછી થતું હોય છે, એને સેનાઇલ ઓસ્ટિયોપોરોસિસ કહેવાય. એટલે એના કારણે મણકા પોચા થતા હોય છે અને એના કારણે કોઈ પણ કારણ વગર બી મણકો દબાઈ શકે છે અને એના કારણે તમને દુખાવો થયો હશે એવું મારું માનવું છે. એટલે આમાં તો જો નસ ઉપર દબાણ ના હોય, પગનું હલનચલન બરાબર હોય, વ્યવસ્થિત હોય, પંજો ઉપર નીચે થતો હોય, પગ ઉપર નીચે થતો હોય, તો મણકા જે તમારા પોચા થયા છે એના માટે તમે ત્યાં લોકલ ડૉક્ટર, મહેસાણામાં ઘણા બધા સારા ડૉક્ટરો છે, એમનું કન્સલ્ટ કરીને તમે એન્ટી ઓસ્ટિયોપોરોટિક રેજીમ એટલે મણકા મજબૂત કરવાના. હવે તો ઘણા સારા અને મોંઘા ઇન્જેક્શનો આવ્યા છે, એટલા મોંઘા હવે રહ્યા નથી. એ કોર્સ ચાલુ કરો તો તમારા મણકા મજબૂત થશે, તો તમારો દુખાવો ઓછો થશે અને બીજા મણકા નહીં દબાય.
જી, આપણી જોડે અન્ય એક દર્શક જોડાય છે લીંબડીથી. જી, આપનો પ્રશ્ન જણાવો.
પ્રશ્ન છે સાહેબ. મારું નામ રળો અભરામભાઈ ખાનાભાઈ ડોસાણી છે.
જી
રળોલથી બોલું છું, ગામ રળોલ.
જી
અને મને કમરનો બહુ દુખાવો સાહેબ છે.
જી. આપની ઉંમર કેટલી છે? આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર સિત્તેર વર્ષ છે આસપાસ.
અચ્છા, અને કામ શું કરો છો અત્યારે?
કામ તો કંઈ નથી કરતો સાહેબ, બેઠાડું જીવન છે.
નિવૃત્ત છો. અચ્છા, અને કમરનો દુખાવો જ થાય છે, બીજી કોઈ તકલીફ નથી? ચાલવામાં કોઈ તકલીફ નથી?
અને પગમાં પગમાં ઝંઝનાટી થાય છે, આમ ખાલી ચડે ખાલી.
શકાય તમારાથી?
ચાલવાનું તો માન માન આમ ચાલીએ લાકડાના આધારે.
કેટલું ચલાય? અચ્છા, તો આમાં તપાસ કરવી પડે, કારણ કે ઉંમર સાથે મણકામાં અમુક જે લિગામેન્ટમ ફ્લેવમને અમુક સ્નાયુ હોય જે કડ જાડા થઈ જતા હોય છે ને એના કારણે નસ ઉપર દબાણ થતું હોય.
ના, ઝાડા બાડા કંઈ થતા નથી.
હલો હલો, જી, તમે જે થોડું ચાલો છો ને તમારે બેસી જવું પડે છે ને, એ નસ મણકામાં દબાતી હોય એના કારણે થાય.
જી જી, આપ કહો.
તમે પાંચ મિનિટ ઊભા રહો ને તમને એમ થાય કે હું બેસી જઉં બેસી જઉં, તમને બંને પગમાં ઝનઝનાટી થાય ને બેસી જાઓ એટલે મટી જાય.
હમ
એ લંબર કેનાલ સ્ટીનોસિસ કહેવાય. એ નસ દબાતી હોય એટલે એવું થાય અને આ ઉંમર સાથેની તકલીફ છે. એ એમઆરઆઈ કરાવવું પડે, એક્સરે પડાવવો પડે અને એ નિદાન કર્યા પછી એની સારવાર થઈ શકે છે. આ ઉંમર સાથેની તકલીફ છે.
જી ડૉક્ટર સાહેબ, આપણે જોઈએ કે ઘણી વખત ગાદલા હોય, એ ગાદલાની ઉપર પણ એક સુવાનું જે પોસ્ચર રહેતું હોય, એક અત્યારે એવા પણ ગાદલા રહેતા હોય જે બહુ પોચા હોય અને બીજું એક એક એકદમ સ્ટીફ ગાદલા રહેતા હોય, તો કેવા ગાદલા ઉપર સુવાથી કરોડરજ્જુને લઈને કોઈ સમસ્યા ન થાય?
કરોડરજ્જુ માટે આમ નોર્મલી કેવું છે કે ખાટલામાં ઊંઘીએ એટલે સ્પાઇન છે ને એનું કર્વેચર આખું જે નોર્મલ જે કર્વેચર હોય, આપણે જે સૂતા હોઈએ છીએ સ્ટ્રેટ સેટી ઉપર કે એની ઉપર, તો સ્પાઇનના નોર્મલી ત્રણ કર્વેચર હોય છે.
હમ
જે સર્વાઇકલ સ્પાઇનમાં સર્વાઇકલ લોડોસિસ હોય છે, ડોર્સલમાં કાઇફોસિસ હોય છે, પાછળ નીકળે છે, અને લંબર આમ જાય છે. એટલે તમે ખાટલામાં ઊંઘો છો, પેલો ઢોલડી જેવો ખાટલો, તો એ સ્પાઇનનો કર્વેચર આખો કાઇફોટિક થાય છે અને એ પોઝિશનમાં તમે દસ બાર કલાક ઊંઘો તો તમને બેક પેન થવાની, કમરના દુખાવા થવાની શક્યતાઓ હોય છે. એટલે નોર્મલી મેમરી ફોમવાળું, memory foam in the sense કે જાડા હોય, જેને ફેટ ડિસ્ટ્રીબ્યુશન એબનોર્મલ હોય, એમ કે બટક્સનો ભાગ વધારે હોય ને અમુક પેટ વધારે હોય ને, તો એ બધામાં કેવું છે કે વેટ પ્રમાણે મેમરી ફોમ એનો શેપ લે છે, એટલે સ્પાઇન એમનું કર્વેચર મેન્ટેન રહે છે.
હમ
તો it is advisable કે મેમરી ફોમવાળા છે, પણ એ થોડા મોંઘા આવે છે ગાદલા, પણ આપણા સાદા ગાદલા બી પણ સ્ટ્રેટ હોય, જેમ કે ઢોલડી જેવો ખાટલો ના હોવો જોઈએ, સેટી હોવી જોઈએ કે પલંગ હોવું જોઈએ કે એની ઉપર પાથરીને તમે ઊંઘો તો એ સારી વસ્તુ છે, એડવાઇઝેબલ છે.
હમ જી, આ કરોડરજ્જુ એક સ્વાભાવિક ક્રમની અંદર જેમ યુવાઓની અંદર પણ વિશેષ કરીને કમરના દુખાવા એક વધુ આયુની અંદર થતું હોય તો એ તો છે જ, પરંતુ મોબાઈલના વધુ પડતા ઉપયોગના લીધે અથવા એની જે પોશ્ચર છે, તો મોબાઈલના વધુ પડતા ઉપયોગ એટલે અત્યારે એવું સ્ક્રીન ટાઈમ બને કે છ છ કલાક કે આઠ આઠ કલાક થતો હોય જેનો, તો એવાને કેવા પ્રકારની સમસ્યાઓ થવાની સંભાવના રહે અને એનાથી બચવા માટે શું કરવું?
સ્ક્રીન ટાઈમ આજકાલનું યંગ જનરેશન છે ને એ સ્ક્રીન ટાઈમ મોબાઈલ તો વાપરે છે, પણ જે you A abnormal પોઝિશનમાં વાપરે છે. જેમ કે ઘણી વખતે તમે જોતા હશો રસ્તામાં કે બાઇક ઉપર મોબાઈલ આમ ભરાઈને આ રીતે હેલ્મેટ પહેરેલો હોય, અંદર બી મોબાઈલ નાખેલો હોય અને ગરદન આખી આમ રાખીને એ મોબાઈલ ચાલુ સાથે વાત કરતાં કરતાં જતા હોય છે લગભગ આઠ દસ કિલોમીટર સુધી. એમાં જે જર આવે એ પોઝિશનમાં સ્પાઇન લોડ લેવા માટે ટેવાયેલો છે, પણ એબનોર્મલ પોઝિશનમાં અમુક હદ સુધી જ લઈ શકે, પછી એ ગમે ત્યારે ગીવે તો થાય જ, જો એને તમે એનું એન્ડ સ્ટેજનું ટેસ્ટિંગ કરો તો. એટલે જે નવું જનરેશન છે બેઝિકલી એબનોર્મલ પોઝિશનમાં આ બધા ગેજેટ્સ વાપરે છે. સુવામાં બી, સુવામાં જેમ કે એડવાઇઝેબલ છે કે સીધા ઊંઘવાનું એડવાઇઝેબલ છે, પોસ્ચર સ્ટ્રેટ રાખો તમે સીધા ઊંઘો તો એડવાઇઝેબલ છે. પણ અત્યારનું યંગ જનરેશન આખા ટાઈટ સ્પાઇન છે ટ્વિસ્ટ કરીને ઊંઘે છે રોટેશનલ પોઝિશનમાં. હવે તમે ચોવીસ કલાકમાંથી આઠ કલાક સૂતા હો તો આઠ કલાક એબનોર્મલ પોસ્ચરમાં તમે ઊંઘ્યા છો ટ્વિસ્ટેડ સ્પાઇન સાથે. કાં તમે લેટરલ ડિક્યુબાઇટસ પોઝિશનમાં ઊંઘો, એકદમ ડેડ લેટરલ, કાં પૂરા ઊંધા ઊંઘો કાં સીધા ઊંઘો, પણ ટ્વિસ્ટેડ પોઝિશનમાં તમે ઊંઘો છો એ પોઝિશનમાં અને તમારી સ્લીપ પેટર્ન બહુ ડીપ હોય તો એ સ્પાઇનને ઘણી વખતે ઇન્જરી કરતી હોય છે.
હમ
એટલે પોસ્ચર બહુ અગત્યની વસ્તુ છે. તમે ગેજેટ્સ વાપરો, પણ ગેજેટ્સ વાપરો તો ઇન્ટરમિટન્ટલી એની એક્સરસાઇઝો કરો ગરદનની.
હમ
આપે જે પૂછ્યું કે મેજોરિટી તકલીફ શું થઈ શકે છે, તો પાંચમો છઠ્ઠો મણકો છઠ્ઠા સાતમા મણકાની વચ્ચેની ગાદી ખસવાની શક્યતા હોય છે અને એ અત્યારે નવા જનરેશનમાં બહુ કોમન થઈ રહ્યું છે.
જી, આપણી જોડે અન્ય એક દર્શક જોડાય છે, કવિતાબેન અમદાવાદથી. જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, ટીવીમાં આવે ને એવી રીતે કરો.
હાજી બોલો.
બેન, આપનો ટીવીનો વોલ્યુમ ડાઉન કરો અને સવાલ પૂછો. સીધો સવાલ પૂછો, એ પછીથી દેખાશે.
હા, અવાજ કરું છું હવે. હા હા હા, નમસ્તે સર.
હા બોલો બેન.
મારે છે ને તો આ વર્ષોથી સાંધાઓના દુખાવા છે.
જી.
તો વર્ષોથી મને સાંધાના દુખાવા છે.
હં
તો વર્ષો પહેલાં મને કમરનું ઓપરેશન કીધું હતું.
જી, પણ સાંધા એટલે બધા સાંધા તમને દુખે છે? કમર?
કમરનું ઓપરેશન કીધું હતું, પણ ત્યારે એમ કીધું કે નહીં કરાવો, રિસ્ક છે, તો મેં નથી કરાવ્યું.
જી, પણ તમે બધા સાંધા દુખવાની વાત કરો છો કે કમર?
બધા સાંધા, આંગળીઓ વાંકી થઈ ગઈ છે.
હા જી જી જી
આંગળીઓ આંગળીઓ વાંકી થઈ ગઈ છે.
જી. તો એ તમને સંધિવા હશે. તમે બધા રિપોર્ટ કરાયેલા છે? કોઈ વાના ડૉક્ટરને બતાવેલું છે?
હા, અને આ હવે તો આ સંધિવાત છે. હા, સંધિવાત છે મને.
તમને સંધિવા જ હશે અને સંધિવા પહેલાં પહેલાં એ ક્યોરેબલ નહોતો, પણ અત્યારે.
સંધિવાત બતાવી છે મેં, અને મેં ઘણી દવાઓ કરી છે પણ ફરક નથી પડતો.
જી. હમ ના, પણ સંધિવાના અત્યારે ડૉક્ટરો સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો હોય છે. આ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવો. સંધિવામાં હવે ઘણું બધું દવામાં અને મેડિકલ એડવાન્સમેન્ટ બહુ આગળ છે. એમાં જે દવાઓ આવી છે એ બહુ સારી દવાઓ આવી છે, જે ટાર્ગેટેડ મેડિસિન છે, અને એના કારણે આ બધી તમારા જે સાંધાના દુખાવા છે ઓછા થશે. એ સંધિવાના ડૉક્ટરને તમારે સ્પેશિયલ ડૉક્ટર હોય છે એના, એમને બતાવવું પડે.
જી ડૉક્ટર સાહેબ, આપણે જોઈએ કે કરોડરજ્જુની અંદર સમસ્યા આવે, આ તો પેલું છે, આગ લાગવા પહેલાં આપણે પાળ બાંધવાવાળી જો ઘટના જોઈએ તો કરોડરજ્જુને મજબૂત બનાવવા માટે કયા વ્યાયામ છે જે કરવા જોઈએ અને એવો કયો આહાર છે જે લેવો જોઈએ?
સ્પાઇન, કરોડરજ્જુ મજબૂત કરવા માટે મેં જેમ આપને કહ્યું કે spine it is like you know કે તમે એક રોડ છે આખો સીધો સ્ટ્રેટ ઊભો રાખો તો it doesn't stand on its own, એ એકલો ના ઊભો રહી શકે.
હમ
એને બે બાજુથી દોરી બાંધો તો એ ઊભો રહે.
હમ હમ
એ જ રીતે મણકો છે એની બે બાજુ સ્નાયુ હોય છે, એટલે it forms a triangle. એ સ્નાયુ છે એ મણકાને પકડી રાખે છે એની પોઝિશનમાં અને એને સપોર્ટ કરે છે. સ્નાયુ તમારા મજબૂત હોય તો નાની મોટી મણકાની તકલીફો તો એની મજબૂતાઈથી જ મટી જાય છે. એટલે મેઇન તો તમે રોજ કસરત કરો, અડધો કલાક કલાક જેવું રેગ્યુલર વ્યાયામ કરવો જરૂરી છે. અને એમાં દસથી પંદર મિનિટ મણકાની કસરત કરવી જોઈએ. જેમ કે મેં કીધું એમ કે યોગામાં આ બધી એક્સરસાઇઝો છે જે તમે સૂર્ય નમસ્કાર કરો, કરી શકતા હોય તો, ના કરી શકતા હોય તો breathing exercise, twisting exercise, cat and cow પોઝિશનમાં જે સ્પાઇનનું એક્સટેન્શન ફ્લેક્શન કરતા હોઈએ છીએ. તો આ બધી એક્સરસાઇઝ તમે કરો તો એના કારણે સ્પાઇનની મોબિલિટી રહેતી હોય છે અને એનું એનું લચીલાપણું રહે છે અને સાથે સાથે સ્નાયુ પણ મજબૂત થાય છે.
જી.
હવે ગરદનની વાત કરીએ તો જે અત્યારે જે પ્રમાણે ગેજેટ્સ વાપરે છે, મોબાઈલ ને એ બધું, અને પ્રોફેશન બી અત્યારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ સમજો તમે ઓન the top છે, તો કોમ્પ્યુટર ઉપર આઠ દસ કલાક જોબ રહેતી હોય છે. They are highly paid professionals અને એ બધાને પ્રોબ્લેમ થતા હોય છે. તો એમાં એવું છે કે એ લોકોએ દર બે કલાકે પોઝિશન ચેન્જ કરવી જોઈએ, ચાલુ કામે થોડું આમથી આમ ફરીને પાછું બેસવું જોઈએ, થોડી એક્સરસાઇઝ કરવી જોઈએ, તો એનાથી એમને આ નિવારી શકાય છે.
જે લોકોને વજન વધારે છે એમની કરોડરજ્જુ પર શું અસર થતી હોય અને એના પર નિયંત્રણ કેવી રીતના લાવી શકાય?
વજન વધારાના કારણે જેમ કે મેં આપને કીધું કે જે મણકાના કર્વેચર છે ત્રણ છે, સર્વાઇકલ સ્પાઇનનું લોડોસિસ છે, ડોર્સલનું કાઇફોટિક છે અને લંબરનું લોડોસિસ છે. એ સેન્ટર ઓફ ગ્રેવિટી મેન્ટેન કરે છે, પણ પેટ વધે એટલે એના કારણે મણકા ઉપર જોર આવતું હોય છે અને પેટ વધે એટલે ચરબી વધે, એટલે ચરબી છે ને એ સ્નાયુને વીક કરે છે, એટલે આગળના સ્નાયુ વીક થાય એટલે ખાલી પાછળના સ્નાયુ મણકાને પકડવામાં એને તકલીફ પડે અને એના કારણે કમરના દુખાવા વધે. એટલે પેટ વધારે હોય તો રોજ એબડોમિનલ મસલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ આગળના પેટના સ્નાયુની. જો વધારે પડતી ઓબેસિટી હોય, વજન ખૂબ વધારે હોય તો સ્વિમિંગ કરવું જોઈએ, સાયકલિંગ કરવું જોઈએ, જેના કારણે એમાં જેટલું વજન હોય એટલું ડેન્સિટી પાણી લઈ લે, વજન પાણી ઓછું કરે. હાઇડ્રોથેરાપી બહુ સારી વસ્તુ છે. સ્વિમિંગ પુલમાં તમે કસરત કરો, સ્વિમિંગ પુલમાં ચાલો તો એ ચાલી શકે. જે મોર્બિડલી ઓબેસ છે, હું એમની વાત કરું છું કે જે લોકોની ઓબેસિટી ખૂબ વધારે છે, સો એકસો વીસ કિલો વજન હોય, એકસો વીસ એકસો પચીસ કિલો, તો એ લોકો સ્વિમિંગ કરે તો બહુ સારું સ્પાઇન માટે.
હમ
ફ્લોટિંગ એક્સરસાઇઝ કે આ બધી એક્સરસાઇઝો કરે એના કારણે એબડોમિનલ મસલ એમના સ્ટ્રોંગ થાય ને એમને બેકને સપોર્ટ રહે.
બરાબર. આ કરોડરજ્જુના દર્દ માટે ઘરેલું ઉપચારો કે જે અસરકારક કહેવાય એ આહારના પર્સપેક્ટિવથી આપણે જોઈએ તો કેવા પ્રકારનો આહાર તેના સુદૃઢતા માટે ઉપયોગી રહે?
ડાયટ તો એઝ સચ બી, એટલે ઓબેસિટી તમારી હોય એટલે ઓબેસિટીના કારણે આ બધી તકલીફો થતી હોય છે. એટલે ડાયટ તમારી જે લો તમે, ડાયટમાં એવું છે કે તમે લો ફેટ ડાયટ લો, લો કાર્બોહાઈડ્રેટ ડાયટ લો, હાઈ પ્રોટીન ડાયટ લો અને સાંજે સાત વાગ્યા પહેલાં તમે તમારી ડાયટ લો એટલે બીજા ગેસ્ટ્રિક પ્રોબ્લેમ બી ના થાય. ઘણી વખતે કેવું છે કે એસિડિટી ખૂબ રહેતી હોય, કમરનો દુખાવો ખાલી ને ખાલી કરોડરજ્જુની તકલીફના કારણે બી નથી હોતો, પચાસ ટકા પેટની તકલીફના કારણે બી કમરના દુખાવા થતા હોય છે. પથરી હોય કિડનીમાં, એના કારણે કમરનો દુખાવો થતો હોય છે. કારણ કે તમે બેઠાડું જીવન થઈ ગયું છે, આખો દિવસ એસીમાં બેસી રહો છો એટલે પાણી વધારે નથી પીતા, પાણી વધારે નથી પીતા એટલે આ બધા પ્રોબ્લેમો થાય છે. એટલે વોટર ઇન્ટેક તમારું નોર્મલ લેવું જોઈએ, જે ત્રણથી ચાર લીટર પાણી તમારે યાદ કરીને પીવું જ જોઈએ. આપણું વેધર એવું છે કે આપણે forty forty five degree temperature, ત્રીસથી પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં ટેવાયેલા છીએ. બીજું આપણા ત્યાં આ વેધર સાથે તમે એસીમાં બેસી રહો આખો દિવસ એટલે પાણી નથી પીતા, વોટર ઇન્ટેક તમારું ઘટે એટલે આ બધા પ્રોબ્લેમો થતા હોય છે. એટલે રિનલ સ્ટોન આ બધાના કારણે બી કમરના દુખાવા થતા હોય છે, ખાલી કરોડરજ્જુની તકલીફના કારણે નથી હોતા. એટલે તમારી વજન તમારું મેન્ટેન કરો ડાયટના કારણે, પાણી વધારે પીવું જોઈએ, ટાઈમસર જમી લેવાનું અને કુકડ ફૂડ ખાઓ. જે ફ્રોઝન ફૂડ ખાઓ છો જે આપણા આપણે જરૂરી નથી આપણા દેશ માટે, આપણે વેસ્ટર્ન કલ્ચરને બ્લાઇન્ડલી ફોલો કરવાની જરૂર નથી. હવે અત્યારે કેવું છે કે મેટ્રો સિટીમાં જેમ અમદાવાદમાં બી એવું થઈ ગયું છે કે આ બધું સ્વિગી કલ્ચરને બ્લિંકેટને બધું તરત જ ફિંગર ટિપ્સ ઉપર તમારા ઘરે આવી જાય.
હમ
એટલે તમે જે ઘરે જે કુક ફૂડ ખાતા હતા સારું, એ ઓછું થઈ ગયું છે, તો એ પાછું ફરીથી ચાલુ કરવાની જરૂર છે જે હાઈ ક્લાસ સોસાયટી છે એમાં.
બિલકુલ બિલકુલ. આપણે ગુજરાતની અંદર સ્પાઇન કેરને લઈને જે જે અત્યારે સુવિધાઓ જે અવેલેબલ છે અત્યારે, જે કુલ મળીને જેમ તમે પહેલાં વાત કરી હતી કે એલ ફોર, એલ ફાઇવ એની અંદર જે એક્સ્ટ્રીમ સિચ્યુએશન થતી હોય તો એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આવશ્યકતા રહેતી હોય, તો શું એ આપણા ગુજરાતની અંદર એને લઈને સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે કે કેમ?
જી, ગુજરાત મેડિકલ ક્ષેત્રે મારું એવું માનવું છે કે ઇન્ડિયામાં બહુ જ આગળ છે, ખૂબ જ આગળ છે. આપણા ત્યાં ઓલમોસ્ટ દરેક ડિસ્ટ્રિક્ટમાં એક એક મેડિકલ કોલેજ છે, દરેક જગ્યાએ એમઆરઆઈ સેન્ટર છે. હું આપને કહું કે જેમ હું અત્યારે નૂતન મેડિકલ કોલેજમાં સર્વિસીસ આપું છું, તો વિસનગરમાં ત્યાં નૂતન મેડિકલ કોલેજમાં એમઆરઆઈ સેન્ટર છે, કેથલેબ છે. તો એમઆરઆઈ સેન્ટર હોવું એટલે નિદાન થઈ જાય મોટાભાગના. એટલે તમે જુઓ તો રોજના ત્રીસથી ચાલીસ એમઆરઆઈ થતા હોય છે, એટલે લોકલ નિદાન થાય મણકાની તકલીફોની બધાનું. ઘણા પેશન્ટો એવા હોય છે કે આખી જિંદગી અમદાવાદ સુધી નથી પહોંચ્યા હોતા. બીજું, જે આપણા ત્યાં જે સરકારી સેવાઓ છે બધી, મા કાર્ડ ને બધું ચાલુ થયું છે, પ્રધાનમંત્રીની બધી જે યોજનાઓ છે, એ યોજનાઓ અંતર્ગત જે બધું એમઆરઆઈના બધા નિદાનો થતા હોય છે પેરીફેરીમાં થઈ જાય છે અને પેશન્ટોની ત્યાં સારવાર થાય છે. બધી મેડિકલ કોલેજો છે, દરેક જગ્યાએ એમઆરઆઈ સેન્ટર છે, દરેક જગ્યાએ ડૉક્ટરો અવેલેબલ છે, એટલે સારવાર અત્યારે એક અલગ લેવલે છે ગુજરાતમાં.
બિલકુલ. ડૉક્ટર સાહેબ, આપણે જોઈએ કે જે રીતના લોકોની સ્પાઇનને લઈને એક તો એના પ્રત્યેની જે બેદરકારી પણું જે કહેવાય એ તો જોવા મળતું છે, એની સાથે સાથે એવા કયા કયા મિસકન્સેપ્શન છે કે જે સમાજની અંદર વ્યાપેલા છે, ગેરમાન્યતાઓ કઈ કઈ છે કરોડરજ્જુને લઈને?
મણકાની રિલેટેડ ઘણા બધા મિથ્સ છે કે મણકાનું ઓપરેશન તો કરાવાય જ નહીં, પગ હલતા બંધ થઈ જાય. તો એવું હું આજથી મેં મારી જે મારો જે આખું ડ્યુરેશન છે એઝ એ આસિસ્ટન્ટ પ્રોફેસર, પછી પ્રોફેસર થયો બીજે મેડિકલ કોલેજમાં, અને અત્યારે હું પ્રેક્ટિસ કરું છું સ્પાઇન સર્જન તરીકે. તો એ જમાનામાં અમે જે સ્પાઇન સર્જરી કરતા હતા એ કમ્પ્લીટ પેરાપ્લેજિયા, એમ કે ભાઈ ઝાડ ઉપરથી પડી ગયો કે ધાબા ઉપરથી પડી ગયો અને પગ હલતા ઓલરેડી બંધ થઈ ગયા હતા, એમને ખાલી સપોર્ટ કરવા માટે સર્જરી કરતા હતા. હવે જે ટાઈપ્સ ઓફ સર્જરી છે બધી સી વન સી ટુ, જેમ સર્વાઇકલ સ્પાઇનમાં સી વન સી ટુ એ સૌથી ક્રિટિકલ સર્જરી કહેવાય. એ એ મારી મે બી હાઈએસ્ટ સિરીઝ હશે સિવિલમાં, સૌથી પહેલી સર્જરી આ બધી મેં ચાલુ કરી હતી. ખૂંધની સર્જરી હોય છે, જે જન્મજાત ખૂંધ હોય છે, સી આકાર ને કાઇફોટિક ડિફોર્મિટીને, આ બધી બી સર્જરીઓ કેટલી બધી કરી. હવે ન્યુરો મોનિટરિંગ આવ્યું છે, ઘણું બધું આમાં આધુનિકતા બહુ વધારે છે. હવે પહેલાંના જમાનામાં તમે વાત કરો તો ગણીને મે બી ત્રીસ, પાંત્રીસ કે ચાલીસ કે સો સર્જરી થતી હશે ટોટલ. અત્યારે એક એક સ્પાઇન સર્જન સમજો તમે પંદરથી વીસ સર્જરીઓ કરતા હશે અને almost every center has a spine surgeon. અને અત્યારે ડેલી જેમ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી એમ નંબર ગેમમાં હતી કેમ કે સો સર્જરી કરે છે અને બસો સર્જરી કરે છે. અત્યારે એવું છે કે સ્પાઇન સર્જરી એટલી બધી કોમન થઈ ગઈ છે કે જેટલા સ્પાઇન સર્જનો જેટલી સ્પાઇન સર્જરીને ઇમ્પ્લાન્ટની કંપનીઓ છે.
જી sir, last question, spine day પર આપનો મેસેજ શું અમારા દર્શકોને?
વર્લ્ડ સ્પાઇન ડેમાં મારો એવો મેસેજ છે કે જે જે સ્પાઇન એસોસિએશનનો પણ મેસેજ છે કે we should invest in spine. સ્પાઇનનું ધ્યાન રાખવું જોઈએ, રેગ્યુલર દર અડધો કલાક કલાક જેવી રોજ સવારે કસરત કરવી જોઈએ, મણકાના સ્નાયુઓ આગળના અને પાછળના મજબૂત કરવા જોઈએ, યોગા કરવો જોઈએ, જેથી કરીને મણકાને કરોડરજ્જુને સપોર્ટ મળે, એની મજબૂતી રહે અને મજબૂતી રહે અને તમે સીધા ચાલી શકો જીવો ત્યાં સુધી, એનાથી સારી કોઈ વસ્તુ નહીં.
જી ડૉક્ટર સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો. આજની આ વિશેષ ચર્ચામાં કરોડરજ્જુ એ આપણો આધાર, આ વિષય આપે ખૂબ મહત્વપૂર્ણ બાબતો આપે શેર કરી અને અમને પણ આશા છે કે આ આજની આ જાણકારી એ આપના માટે પણ ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. તો આપણે કરોડરજ્જુની આપણે સૌ સંભાળ લઈએ, જેમ ડૉક્ટર સાહેબે કીધું કે આપણે જો સ્વસ્થ મજબૂતાઈ સાથે જો ચાલી શકીએ ને તો એની પાછળનું જો કોઈ એકમાત્ર કારણ હોય તો એ આપણી કરોડરજ્જુ છે. તો એકદમ ડટકર એ ચાલુ અને સ્વસ્થ રહો, મસ્ત રહો. આજે બસ આટલું જ, રજા આપશો. નમસ્કાર.
એ માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
કાળી રે વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા.
એ મારા વાડામાં, એ મારા વાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવાયા મોને.
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે.